તો દીવાની વાટ સંપૂર્ણપણે બળી જવી કે પછી અડધી બચી જવી તેનું કારણ શું છે એ જાણીને તમે ચોંકી જશો. શું તમે ક્યારેય એવું વિચાર્યું છે કે જ્યારે તમે દીવાબત્તી કરતી વખતે દીવો કરો છો ત્યારે તે તમારા જીવનમાં કયા સંકેત આપે છે? શું તમને ખબર છે કે તમારા દીવાની વાટ સંપૂર્ણ રીતે બળી જાય કે તે અડધી બચી જાય તો શું થાય છે? શું તમને ખબર છે કે પહેલેથી જ પ્રગટાવેલા દીવામાં બીજી વાટ નાખીને પ્રગટાવવાથી તે તમારા જીવનમાં ઘોર પાપનું કારણ બની શકે છે? અને કેટલા વર્ષો સુધી, કેટલા સમય સુધી એક જ દીવાનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે? આજે આપણે આ બધા સવાલોના જવાબો જાણીશું અને સાથે એ પણ જાણીશું કે માત્ર આ દીવો તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ કેવી રીતે લાવી શકે છે કે પછી તમારા જીવનમાં સમસ્યાઓનું કારણ બની શકે છે. આ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક માહિતી માટે છેલ્લે સુધી અમારી સાથે જોડાયેલા રહો. તમને આ જાણીને પણ ખૂબ જ આશ્ચર્ય થશે કે જો તમે તમારા ઘરના મંદિરમાં દીવો પ્રગટાવતી વખતે આ ભૂલ કરો છો તો તમને તેનું પરિણામ ભોગવવું જ પડશે. દીવાની વાટનું સંપૂર્ણપણે બળી જવું કે બાકી રહી જવું એ પણ અલગ અલગ સંકેતો આપે છે, જે આપણા માટે જાણવું ખૂબ જરૂરી છે. તો આ બધી બાબતો જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો.
કારણ કે જ્યારે આપણે મંદિરમાં દીવાબત્તી કે પછી પૂજા કરીએ છીએ ત્યારે ક્યારેક દીવો અચાનકથી ઓલવાઈ જાય છે અને ક્યારેક એવું થાય છે કે પૂજા પૂર્ણ થયા બાદ આપણે દીવાને ભગવાનની સામે પ્રગટાવીને જતા રહીએ છીએ, પરંતુ થોડા સમય પછી આ દીવો અચાનક આપોઆપ ઓલવાઈ જાય છે અને તેમાં અડધી બળેલી વાટ અને ઘી બાકી રહી જાય છે. ક્યારેક દીવાની વાટ સંપૂર્ણપણે બળી જાય છે. આ બધાના અલગ અલગ નકારાત્મક અને સકારાત્મક પરિણામો હોય છે. તો ચાલો આપણે સૌથી પહેલાં જાણી લઈએ કે જો આપણા દીવામાં ફૂલ બની રહ્યું હોય તો તેનો સંકેત શું છે, એ સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીએ. તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. જો આપણા દીવાની વાટમાં ફૂલ બની રહ્યું હોય તો તેનો સીધો અર્થ એ છે કે ભગવાને આપણી પ્રાર્થના સ્વીકારી લીધી છે અને તેઓ આપણી પૂજાથી ખૂબ જ પ્રસન્ન થયા છે. જો તમારા ઘરમાં દિવ્ય શક્તિઓ હાજર હોય અને તેઓ આવા સંકેત અવશ્ય આપે છે, તો તમારા દીવાની વાટમાં એકથી વધુ ફૂલ બને છે અથવા તો કોઈ પણ દેવી દેવતાનું સ્વરૂપ જોવા મળે છે, તો જો તમારા દીવાની વાટમાં ફૂલ બની રહ્યું હોય તો તમે ખરેખર ખૂબ જ ભાગ્યશાળી છો. આ સાથે દીવો પ્રગટાવવાના કેટલાક ખાસ નિયમો તમારે જરૂરથી જાણવા જ જોઈએ.
જો તમે પહેલેથી જ પ્રગટાવેલા દીવામાં તમારી બીજી વાટ મૂકીને દીવો પ્રગટાવો છો, તો આવું કરવાથી દુર્ભાગ્ય તમારો પીછો ક્યારેય છોડતું નથી. જો દીવામાં પહેલેથી જ વાટની રાખ કે પછી રૂ હોય અને તમે તેમાં તમારી બીજી વાટ મૂકીને દીવો પ્રગટાવી દો છો, તો આવું કરવાથી ભગવાન તમારાથી પ્રસન્ન થવાને બદલે નારાજ થઈ જાય છે અને તમને તેના ખૂબ જ ભયાનક પરિણામો જોવા મળે છે. તમારા બનતા કામ બગડવા લાગે છે અને તમારા ઘરની સુખ સમૃદ્ધિ આવવાના બધા રસ્તા પણ બંધ થઈ જાય છે. તો હંમેશા એ ધ્યાન રાખો કે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો, તમે હંમેશા સાફ દીવાનો જ ઉપયોગ કરો. આની સાથે જ કેટલાક લોકોની આદત હોય છે કે તેઓ દર થોડા દિવસે પોતાનો દીવો બદલી નાખે છે. તમે જે દીવાથી પૂજા કરો છો તેને ક્યારેય બદલશો નહીં. તમે તે દીવાને સિદ્ધ થવા દો. જ્યારે કોઈ દીવો રોજ ભગવાનની સામે પ્રગટે છે, તો તે દીવો સમય જતાં સિદ્ધ થઈ જાય છે. ભગવાનની સકારાત્મક ઉર્જા તે દીવામાં આવી જાય છે અને જ્યારે પણ તમે દીવો પ્રગટાવો છો, તો તમારું મન અને તન બંને પવિત્ર થઈ જાય છે. તો તમે રોજ તે દીવાને સાફ કરો, પછી તેમાં વાટ મૂકીને પ્રગટાવો. તમે જેટલી વખત દીવો પ્રગટાવો તેટલી વખત તે દીવાને સાફ કરીને ફરીથી તે દીવામાં વાટ પ્રગટાવો. પરંતુ જો તમે ભૂલથી પણ તે દીવો બદલો છો તો તમારી પ્રગતિમાં સમસ્યાઓ આવી શકે છે. તેથી તમે તમારો દીવો ક્યારેય બદલશો નહીં. દસ વર્ષ કે પંદર વર્ષ સુધી તમે તે જ દીવામાં સતત વાટ પ્રગટાવો. આથી તમારો દીવો સિદ્ધ થઈ જશે અને તમે તેનો ચમત્કાર તમારા ઘરમાં પણ જોઈ શકશો. કારણ કે જ્યારે આપણે સતત એક જ વસ્તુનો ઉપયોગ આપણી પૂજામાં કરીએ છીએ તો તે વસ્તુ શુદ્ધ થઈ જાય છે. ભગવાનની જે કૃપા હોય છે તે વસ્તુમાં તે સમાઈ જાય છે. તો ક્યારે પણ તમારા મંદિરના દીવાને બદલવાની ભૂલ ન કરો. જો તમારા મંદિરનો દીવો તૂટી જાય કે પછી ખંડિત થઈ જાય તો જ તમે તે દીવાને બદલી શકો છો, પરંતુ તેમ છતાં તમે તે દીવાને ફેંકશો નહીં, પરંતુ તેને તમારા ઘરમાં સાચવીને રાખો, કારણ કે તે ભગવાનની સકારાત્મક ઉર્જાનો ભંડાર હોય છે. આ સાથે હવે તમને એ પણ જણાવી દઈએ કે જો તમારા દીવાની વાટ સંપૂર્ણ ન બળે અને તમારા દીવામાં ઘી બચી જાય તો તેનું શું પરિણામ આવે છે. સૌથી પહેલાં, જો તમે કોઈ પણ વૃક્ષ કે છોડની પૂજા કરી રહ્યા છો અને પૂજામાં પ્રગટાવેલા દીવાની વાટ સંપૂર્ણ નથી બળતી અથવા તો તેમાં ઘી બચી જાય છે, તો આનાથી તમારા ઘરમાં બીમારીઓનો વાસ થાય છે અને આ બીમારી ક્યારે તમારો પીછો નહીં છોડે. તો જ્યારે પણ તમે કોઈ છોડ કે કોઈ વૃક્ષ કે મંદિરની બહાર કોઈ પણ સ્થાન પર પૂજા કરો તો એ ધ્યાન રાખો કે તેની વાટ સંપૂર્ણ બળી જાય અને તેમાં ઘી બચેલું ન હોય.
કારણ કે આ તમારા સારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારો પ્રભાવ આપશે. જો તમારા ઘરના મંદિરમાં દીવાની વાટ સંપૂર્ણ નથી બળતી અને પૂજા કરતી વખતે દીવો વારંવાર ઓલવાઈ જાય છે, તો નિશ્ચિતપણે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ છે અને આ તમારી પૂજામાં વિઘ્ન નાખવાનું કામ કરે છે. જો આપણા ઘરમાં કોઈ દુષ્ટ શક્તિ હોય અથવા તો એવી કોઈ નકારાત્મક ઉર્જા હોય કે જે નથી ઈચ્છતી કે તમારા ઘરમાં ભગવાનની કૃપા થાય અને સકારાત્મક ઉર્જા હોય, તો તે તમારી પૂજાને સફળ થવા દેતી નથી. કારણ કે એક વાતાવરણમાં માત્ર એક જ પ્રકારની ઉર્જા રહી શકે છે, એટલે કે કાં તો સકારાત્મક કે નકારાત્મક. જે દુષ્ટ શક્તિઓ હોય છે તે ક્યારે નથી ઈચ્છતી કે તમારા ઘરમાં દેવી દેવતાઓની કૃપા થાય. જો તમારા ઘરમાં ભગવાને પોતાની કૃપા કરી તો તે દુષ્ટ શક્તિઓ અને ઉર્જાનો પ્રભાવ ખતમ થઈ જશે. તેથી આ શક્તિઓ ઈચ્છે છે કે તમારી પૂજામાં અડચણ આવે. આ જ શક્તિઓના પ્રભાવથી આપણો દીવો વારંવાર ઓલવાઈ જાય છે અથવા તો દીવાની વાટ સંપૂર્ણ નથી બળતી. આ બધાથી બચવા માટે તમારે સાચા મનથી ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. જ્યારે પણ તમે દીવો પ્રગટાવશો, ભગવાનને પ્રાર્થના કરો કે તમારી આસપાસ જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય તે તમારાથી દૂર રહે અને ભગવાનની કૃપા તમારા પર બની રહે. આવી શક્તિઓથી બચવા માટે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો, ગંગાજળથી એક ગોળ ઘેરો બનાવી લ્યો અને તે ઘેરામાં દીવો રાખો.
કારણ કે ગંગા જળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેમને મહાદેવનો આશીર્વાદ પણ પ્રાપ્ત છે. ગંગાજળમાં સૌથી પહેલાં તો કોઈ દુષ્ટ શક્તિ પ્રવેશી શકતી નથી, તેથી ગંગાજળ ક્યારેય ખરાબ થતું નથી અને દરેક પ્રકારની ઉર્જાને સકારાત્મક ઉર્જામાં બદલી દે છે. જો તમે ગંગાજળથી બનેલા ગોળ ઘેરામાં દીવો રાખશો તો તે તમારી પૂજામાં કોઈ પણ શક્તિને અડચણ નહીં બનવા દે અને કોઈ પણ નકારાત્મક શક્તિ તમારા દીવાને ઓલવી શકશે નહીં. તમે નિર્વિઘ્ન થઈને તમારી પૂજા સંપન્ન કરી શકશો અને દેવી શક્તિઓ પણ તમારા જીવનમાં પોતાની કૃપા અને આશીર્વાદ જાળવી રાખશે. આપણે અત્યાર સુધી દીવાની વાટનું મહત્વ, તેના સંકેતો અને દીવો પ્રગટાવવાના નિયમો વિશે જાણ્યું, પરંતુ શું તમે જાણો છો કે દીવો પ્રગટાવવાનો સમય, દિશા અને તેની સંખ્યા પણ તમારા જીવનમાં ખૂબ મોટો ફેરફાર લાવી શકે છે? તો ચાલો આ વિશે વધુ વિગતે જાણીએ, જેથી તમે તમારી પૂજાને વધુ શક્તિશાળી અને ફળદાયી બનાવી શકો. તો ચાલો સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે દીવો પ્રગટાવવાનો શ્રેષ્ઠ સમય અને દિશા કઈ છે. શાસ્ત્રો અનુસાર દીવો પ્રગટાવવાનો શ્રેષ્ઠ સમય સવારે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન અથવા તો સાંજે સૂર્યાસ્તના સમયે હોય છે. આ સમયે વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનું પ્રમાણ સૌથી વધુ હોય છે, જે તમારી પૂજાને વધુ ફળદાયી બનાવે છે.
આ ઉપરાંત દીવો પ્રગટાવતી વખતે તેની દિશા પણ ખૂબ મહત્વની છે. શાસ્ત્રોમાં એવું કહેવામાં આવે છે કે દીવો હંમેશા પૂર્વ અથવા તો ઉત્તર દિશા તરફ મુખ રાખીને પ્રગટાવવો જોઈએ. પૂર્વ દિશા દેવી દેવતાઓની ઉર્જા અને ઉત્તર દિશા સમૃદ્ધિની દેવી મા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે આ દિશામાં દીવો પ્રગટાવો છો તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિનો વાસ થાય છે. ભૂલથી પણ દીવો દક્ષિણ દિશા તરફ મુખ રાખીને પ્રગટાવશો નહીં, કારણ કે દક્ષિણ દિશા નકારાત્મક ઉર્જા સાથે જોડાયેલી હોય છે. એટલા માટે શું તમે જાણો છો કે એક સાથે કેટલા દીવા પ્રગટાવવા જોઈએ? ઘણા લોકો એક જ દીવો પ્રગટાવે છે, પરંતુ શાસ્ત્રોમાં એવું કહેવામાં આવે છે કે બે દીવા પ્રગટાવવા શુભ હોય છે. એક દીવો ભગવાનની આરાધના માટે અને બીજો દીવો ઘરની સમૃદ્ધિ અને શાંતિ માટે પ્રગટાવવો જોઈએ. આ સાથે બળેલી વાટને ક્યારેય કચરામાં ફેંકવી ન જોઈએ, કારણ કે તેમાં ભગવાનની સકારાત્મક ઉર્જા હોય છે. તો આ વાટનું શું કરવું જોઈએ? શાસ્ત્રો અનુસાર બળેલી વાટને નદી, તળાવ કે કોઈ પણ પવિત્ર જળાશયમાં વિસર્જન કરવી જોઈએ. જો આ શક્ય ન હોય તો તમે તેને કોઈ પણ પવિત્ર વૃક્ષની નીચે દાટી શકો છો, જેમ કે પીપળાનું વૃક્ષ કે તુલસીનો છોડ. આમ કરવાથી વાટની ઉર્જા પ્રકૃતિમાં સમાઈ જાય છે અને તમારા ઘરમાં સકારાત્મકતા જળવાઈ રહે છે.
જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.